હેલો સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. સમગ્ર સ્વામિનારાયણ સંપ્રદાયમાં ravisabha, અઠવાડિક satsang sabha જેમ કે બાલસભા, યુવા સભા અને સંયુક્ત સભા, જે તમામ સભા બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજે ચાલુ કરાવેલી. આજે દરેક સ્વામિનારાયણ સંસ્થામાં આ સભાઓ થાય છે. યોગી મહારાજે કહ્યું છે કે પચીસ હજારનો નફો જતો કરીને ravisabha ભરવી, એટલે કે આપણે વિચારો, યોગીજી મહારાજના સમયમાં પચીસ હજાર તો અત્યારના સમયમાં તે એક કરોડ અને પચીસ લાખથી વધુ થાય. એટલે વિચારો કે રવિસભાનો મહિમા શું હશે. આજે હજારો ભક્તો નિયમિતપણે ravisabha ભરે છે. ત્યારે આપણે આજે એવા જ બીએપીએસ સંસ્થાના નિષ્ઠાવાન હરિભક્ત અને ભારતના ફેમસ અભિનેતા તારક મહેતાના ઉલ્ટા ચશ્માના jethalal એટલે કે dilipbhai joshi, જે ક્યારેય ravisabha ચૂકતા નથી. જેઓ હાલમાં અમેરિકામાં છે અને વિશ્વના સૌથી મોટા હિન્દુ મંદિર અમેરિકાના બીએપીએસ અક્ષરધામની મુલાકાત લીધી હતી. નોર્થ અમેરિકામાં બીએપીએસ ચેરિટીઝ દ્વારા ગત સપ્તાહે સામુદાયિક એકતા અને સેવાભાવનાને ઉજાગર કરતી બીએપીએસ ચેરિટીઝ વોક રન બે હજાર પચીસ યોજાઈ હતી. અમેરિકામાં એકસોથી વધુ શહેરોમાં પિસ્તાલીસ હજારથી વધુ નાગરિકો આ ચેરિટીઝ વોકમાં ઉત્સાહભેર જોડાયા હતા. ત્યારે દિલીપભાઈ જોશીએ બીએપીએસ ચેરિટીઝ વોક રન બે હજાર પચીસ હાજરી આપી હતી અને શું કહ્યું, ચાલો સાંભળીએ દિલીપભાઈના મુખેથી.
સૌપ્રથમ આપ સૌને જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જ્યારે જ્યારે એલે આવવાનું થયું છે ત્યારે ત્યારે હું તો એમ માનું છું કે મારું સૌભાગ્ય છે કે મને આવા બધા લાભ મળે છે. ખાસ કરીને બાપાની શતાબ્દી મહોત્સવમાં પણ સ્વામીએ ખૂબ સરસ લાભ આપ્યો હતો. અને આજે આ તો મારે તો નિયમ છે ravisabha ભરવાનો, તો આ રીતે આ એક વિશિષ્ટ ravisabha ભરવાનો લાભ મળી ગયો મને. બે અઠવાડિયા પહેલા બોસ્ટનમાં હું હતો એક લગ્ન નિમિત્તે, ત્યાં પણ સભામાં લાભ મળી ગયો. અને પછી બીજે દિવસે એડિસન મંદિરમાં પણ સભા હતી. તો એ રીતે બાપા બહુ જ કૃપા કરે છે. જ્યારે જ્યારે આપણે સંકલ્પ કરીએ આવી રીતે ક્યારેક બહારગામ જવાનું થાય તો એમ થાય કે આપણો નિયમ અકબંધ રહે, તો બાપા હંમેશા અનુકૂળ બધું કરી દેતા હોય છે. એટલે આવી રીતે પરદેશમાં પણ આ નિયમ સચવાઈ જાય છે રવિ સભાનો. અને આજે પેલા મને એમ કે હું લાસ્ટ વીક હું મંદિરે દર્શન કરવા ગયો હતો ત્યારે દિવ્યચરણ સ્વામીને વાત કરી કે આ સન્ડે હું સભામાં આવી કે સન્ડે મંદિરે સભા નથી. અરે મેં કીધું સભા નથી તો કેમ થશે? પણ પછી કે ના ના અહીંયા પાર્કમાં સભા છે. એટલે મેં કીધું આ તો વાંધો નહીં, એટલે આપણો નિયમ સચવાઈ જશે. પણ ખરેખર ખૂબ જ આ એક વિશિષ્ટ અનુભવ. અને જેમ સ્વામીએ કહ્યું એમ બાપા ની પ્રેરણાથી આજે વોકથોન જે દર વર્ષે અહીંયા થઈ રહ્યો છે ખૂબ જ પ્રેરણાદાયી છે. કે જેમ બાપાનું સૂત્ર છે કે in the joy of others lies our own, બીજાના ભલામાં આપણું ભલું. અને એને આપણે સાંગો પાંગ આપણે બધા આપણામાં આત્મસાત કર્યું છે આપણા બધા હરિભક્તોએ. જ્યાં યથાશક્તિ જેવી રીતે જેમ પણ બને એમ આપણે હંમેશા બીએપીએસ પરિવાર બીજાની મદદ માટે, માત્ર હરિભક્તો નહીં પણ એમ કે જે ગુણભાવીઓ હોય કે બહારના જે હોય એમને પણ આપણે હંમેશા મદદરૂપ થતા રહીએ છીએ. બસ મહારાજ અને સ્વામીને આપણે એ જ પ્રાર્થના કરીએ કે આવીને આવી.
તો હરિભક્તો, આપણે સૌ નિષ્ઠાવાન દિલીપભાઈની અનેરી સેવા અને નિયમ ધર્મ માટે એક લાઇક કરીને કોમેન્ટમાં જય સ્વામિનારાયણ લખીએ અને બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયને લગતા અવનવા અને લેટેસ્ટ સમાચાર જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરી દેજો અને કોમેન્ટમાં જય સ્વામિનારાયણ લખીને વિડીયોને શેર અવશ્ય કરજો. સૌનો આભાર.